Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. ચાલો આજે આપણે સોજી અને બટેટાનો ચટપટો એવો નાસ્તો બનાવીશું. તો એની માટે આપણે આ ત્રણ વાટકી સોજી લીધી છે. એની સામે આપણે એક વાટકી મીડિયમ ખાટું દહીં લઈશું. હવે એને મિક્સ કરી દઈશું પહેલાં સરસ. ચાલો આપણે દહીં અને સોજી સરસ મિક્સ કરી દીધું છે. હવે આપણે આમાં મીઠું નાખીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. હવે આપણે આમાં પાણી નાખી અને ખીરું તૈયાર કરીશું. આ રીતે પાણી નાખતું જવાનું અને આપણે હલાવતું જવાનું. ચાલો આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. જો આ રીતનું આપણે અત્યારે રાખવાનું છે. આપણે દસ મિનિટ રહેવા દઈશું એટલે આપણે સોજી પાણી પી અને સરસ થઈ જશે. હવે આપણે આ બે બટેટા છીણી સોલી અને લઈ લીધા છે. આપણે આ કાચા બટેટા છે, બાફેલા નથી. હવે આપણે આના છીણી લઈશું. છીણી અને તરત જ આપણે આ છીણ પાણીમાં નાખી દેવાનો છે. હવે આપણે બધા બટેટાનો છીણ કરી અને એકવાર આપણે એક પાણી ધોઈ લીધેલા છે. હવે આપણે બીજા પાણીથી ધોઈ નાખીએ. હવે આપણે આ પાણીથી નિતારી અને આપણે બધું છીણ લઈ લેવાનું છે. આ રીતે બધું પાણી નિતારી દેવાનું છે. આ રીતે આપણે હાવ કોરા કરી દેવાના છે બટેટાનું. ચાલો આપણે બે ચમચી તેલ મૂક્યું છે. હવે આપણે એમાં રાઈ નાખીશું. અડધી ચમચી આપણે રાઈ નાખી છે. અડધી ચમચી આપણે જીરું નાખવાનું છે અને અડધી ચમચીથી થોડીક આપણે હિંગ નાખવાની છે. હવે આપણે આ લીલા મરચાં સમારેલા છે એ નાખીશું. એ આપણે બે નંગ લીધા હતા. હવે આપણે આનું થોડીક વાર થવા દઈશું મરચાં. હવે આપણે આ જે બટેટાનું છીણ કર્યું હતું એ નાખીશું. આપણે આ બટેટા વટાણા આપણે બાફીને રાખેલા છે એ નાખીશું. એ તમારે ફ્રોઝન હોય તો કંઈ બાફવાની જરૂર નથી. ચાલો હવે આપણે આમાં મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે. ચપટી આપણે હળદર નાખીશું. અડધી ચમચી આપણે ધાણા જીરું નાખીશું અને એક ચમચી આપણે લાલ મરચું નાખીશું. હવે આપણે એક ચમચી ચાટ મસાલો નાખવાનો છે. હવે આપણે આને મિક્સ કરી લઈશું. હવે આપણે ટમેટો સોસ નાખીશું. આપણે એક ચમચી જેટલો ટમેટો સોસ નાખવાનો છે.
અને હવે આપણે એક વાટકી જેટલા ઝીણા સમારેલા ધાણા લઈશું. હવે આપણે આને મિક્સ કરી લઈશું સરસ. ચાલો, હવે આપણે બધું મિક્સ સરસ થઈ ગયું છે. હવે આપણે આને એક મિનિટ જેવું ઢાંકી અને ચડવા દઈશું. ચલો, આપણે જોઈ લઈએ. જો આપણે સોજીએ પાણી બધું એબ્ઝોર્બ કરી લીધું છે. હવે આપણે હજી થોડુંક પાણી આમાં નાખવું પડશે, કારણ કે સોજી ફૂલી અને બધું પાણી ચૂસી લીધું છે. બે ચમચી જેટલું આપણે પાછળથી પાણી નાખવું નાખ્યું હતું. આ રીતે આપણે ખીરું બનાવવાનું છે. થોડાક આપણે બેકિંગ સોડા નાખીશું, થોડુંક આપણે લીંબુ નીચોવીશું. હવે આપણે આને થોડીક વાર ફેટી લઈશું, એટલે આપણે બેકિંગ સોડા અને લીંબુ સરસ આમાં મિક્સ થઈ જાય. ચાલો, આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. આ રીતે ચમચીથી પડે એ રીતનું આપણે ખીરું બનાવવાનું છે. ચાલો, હવે આપણે એક મિનિટ જેવું થઈ ગયું છે, જોઈ લઈએ. આપણો મસાલો સરસ ચડી ગયો છે. હવે મારા ત્યાં કારા કાળા મરીનો પાવડર નાખવાનો મિસ થઈ ગયો હતો, હવે હું નાખી દઈશું. આનો મસાલા સાથે નાખી દેવાનો હોય છે. અડધાને મિક્સ કરી લઈશું અને આપણો મસાલો તૈયાર છે. આપણે પેન ગરમ થવા મૂક્યું છે. હવે આપણે આમાં થોડુંક તેલ નાખીશું. આ રીતે તેલ વાળું કરી દઈશું પેન. પેન ગરમ થઈ ગયું છે. આપણે એકદમ ધીમો કરી લીધો છે ગેસ. હવે આપણે થોડુંક આ બેટર નાખીશું. આ રીતે ગોળ રાઉન્ડમાં સરસ શેપ આપી દઈશું. હવે આપણે જે આ બેટર બનાવ્યું હતું એ વચ્ચે નાખીશું. આ રીતે સરસ બધી બાજુ ફેલાવી દઈશું. ગેસ આપણે એકદમ ધીમો રાખવાનો છે. આવી રીતે બધી બાજુ સરસ ફેલી ગયું છે. ઉપરથી થોડું બેટર નાખવાનું છે. આ રીતે બધે સરસ ફેલાવી દઈશું. બધું બધું અંદરનું પૂરણ ઢંકાઈ જાય એ રીતે. આ રીતે આછું આછું બધી આપણે પાથરી દઈશું અને સરસ ગોળ શેપ આપી દઈશું.
ચલો, સરસ પથરાઈ ગયું છે. હવે આપણે થોડીક વાર માટે આ રીતે ઢાંકી અને કૂક થવા દઈશું. મારે ઉપરથી તલ નાખવાના રહી ગયા હતા એટલે હું નાખું છું. હવે ઉપરથી થોડુંક કડક થાય ત્યાં સુધી આપણે ઢાંકી દઈશું. ચાલો, હવે જોઈ લઈએ. જો, ઉપરથી એકદમ સરસ કડક થઈ ગયું છે. હવે આપણે આમાં થોડુંક તેલ નાખીશું. ઉપરથી આપણે થોડુંક આ રીતે તેલ નાખીશું અને પલટાવી દઈશું. આ રીતે કરીને હવે આપણે એને પલટાવી દઈશું. ઉપરથી આપણે થોડુંક તેલથી ગ્રીસ કરી લઈશું. હવે આપણે થોડીક વારમાં કૂક થવા દઈશું. હવે આપણે જોઈ લઈએ બીજી બાજુ પણ પલટાવીને. જો, બીજી બાજુ પણ બહુ સરસ ચડી ગયો છે. હવે આપણે આપણે આને ઉતારી લઈશું. આ રીતે આપણે બધા જ નાસ્તો બનાવી લઈશું. ચાલો, આપણો ચટપટો એવો નાસ્તો તૈયાર છે. સોસ અને ગ્રીન ચટણી સાથે આપણે સર્વ કર્યો છે. અને જો, અંદરનું લેયર પણ બહુ સરસ થયું છે. અને આપણે ઉપરથી ચીઝ નાખી છે. તમે આ નાખવી હોય તો નાખી શકો, ના નાખવી હોય તો સ્કીપ પણ કરી શકો છો. તો તમને આ રેસીપી વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.